Welcome to Nidhi Selection. Nidhi સિલેક્શનમાં આપણી ચણીયાચોલી જે સિમ્પલ વેરમાં આવે છે, થોડુંક હેવીમાં, એ કલેક્શન એનું જોવાનું છે. એમાં આપણે ન્યૂ કલર આવેલો છે. આ છે પર્પલ કલર, ઉપર પ્લેન છે અને નીચે ફ્લાવર છે સરસ, અને આ રીતના ફ્લાવરવાળો દુપટ્ટો છે આખો. આ રીતના આખો દુપટ્ટો છે અને ફ્લાવરવાળું બ્લાઉઝ છે. બ્લાઉઝ સીવડાવવાનું છે, મટીરિયલમાં છે આ રીતના, અને ફૂલ ઘેરમાં છે. ચાર મીટરની ઘેર છે અને મટીરિયલ એકદમ સોફ્ટ આવશે સિલ્ક ઉપર, અને એ અસ્તર ને બધું છે, અને લંબાઈ પહોળાઈ પણ ફૂલ છે. અને આમાં આપણે ચાર કલર અવેલેબલ છે. એક છે બ્લેક કલર, ત્રણ કલર છે સોરી, અને એક છે પિંક કલર. પિંક, પર્પલ અને બ્લેક, ત્રણ કલર અવેલેબલ છે. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત બાવીસો રૂપિયા. આ છે ફૂલ ઘેરમાં આ રીતના રાધા કૃષ્ણવાળી મૂર્તિવાળી છે નીચે. આ અત્યારે જે ફેશનમાં ચાલે છે ટ્રેન્ડમાં, એ રીતનું કલેક્શન છે. અને નીચે સરસ જેકાર્ડ બોર્ડર છે અને આ જેકાર્ડ બોર્ડરવાળું આ રીતનું બ્લાઉઝ છે કોન્ટ્રાસ્ટમાં ફ્લાવર પ્રિન્ટવાળું, અને એ જ રીતનો સરસ દુપટ્ટો છે. આ રીતનો સરસ દુપટ્ટો છે. એમાં પણ એ જ રીતની જે ચણિયામાં પ્રિન્ટ આપેલી છે એ જ રીતની સરસ પ્રિન્ટ છે. અને આ રીતના લટકણ છે, આ રીતના સરસ લટકણ છે. અને નીચે જે આ રીતની પ્લે પ્રિન્ટ આપેલી છે, જે આ રીતની ચણિયામાં સરસ ચાર મીટરની ઘેર છે અને મટીરિયલ પણ સરસ છે અને આખું યુનિક અલગ કલેક્શન છે, યુનિક છે. અને આની આમાં વન પીસ જ છે અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત બાવીસો રૂપિયા, બે હજાર ને બસો રૂપિયા. નીચે અંદર અસ્તર ફૂલ છે, કમરથી પણ ફૂલ છે. હેવી બોડીવાળા હોય તો પણ આરામથી થઈ જાય. આ છે એ થોડોક લાઇટ કલર, લાઇટ શેડમાં છે, ફ્લાવર પ્રિન્ટમાં. મટીરિયલ એકદમ સરસ સોફ્ટ આવશે અને કમરથી પણ ફૂલ છે અને અસ્તર પણ આવશે સરસ. અને ચાર મીટર, સવા ચાર મીટરની ઘેર છે. અને આમાં આપણે રેડીમેડ બ્લાઉઝ આવશે, આ રીતના સીવેલું તૈયાર રેડી બ્લાઉઝ આવશે. આ રીતના બ્લાઉઝ રેડી છે અને સરસ ફેન્સીમાં દુપટ્ટો છે. આ રીતના સરસ દુપટ્ટો છે, આ રીતના બોર્ડર આવશે. દુપટ્ટાનું પણ મટીરિયલ એકદમ ફાઇન છે અને ફ્લાવર પ્રિન્ટવાળો કોન્ટ્રાસ્ટમાં દુપટ્ટો છે અને આ બ્લાઉઝ રેડી આવશે. અને આની પણ પ્રાઇસ છે ફક્ત ને ફક્ત બે હજાર ને બસો રૂપિયા.
આ આ રીતના પ્રિન્ટવાળો ચણિયો છે સરસ, નીચે જેકાર્ડ બોર્ડર આવશે અને આ રીતના કલમકારી પ્રિન્ટમાં બ્લાઉઝ છે. બ્લાઉઝમાં પણ બોર્ડર આવશે અને કલમકારી પ્રિન્ટમાં દુપટ્ટો છે. આ રીતના દુપટ્ટો અને બ્લાઉઝ સેમ છે કોન્ટ્રાસ્ટમાં. ચણિયો યલો કલરમાં છે આ રીતના ને નીચે આ સાઈડ જેકાર્ડ બોર્ડર આવશે ને આમાં આપણે બીજો કલર પણ અવેલેબલ છે. આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત એક હજાર ને પાંચસો રૂપિયા, પંદરસો રૂપિયા. આમાં આપણે બીજો કલર પણ અવેલેબલ છે. આ એનો દુપટ્ટો છે, આ એનો બ્લાઉઝ છે કલમકારી પ્રિન્ટમાં, આ એનો બીજો કલર છે અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત એક હજાર ને પાંચસો રૂપિયા. નિધિ સિલેક્શનની ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને દરરોજે દરરોજનું નવું અપડેટ આવે એ જોવા મળે. નિધિ સિલેક્શનમાં તેરસોથી લઈ અને છ હજાર સુધીનું કલેક્શન ચણીયાચોલીમાં અવેલેબલ છે, તો જોવા માટે એકવાર જરૂર ને જરૂર નિધિ સિલેક્શનની રૂબરૂ મુલાકાત લેજો.